મિત્રો, આપણે અત્યારે હળવદ શહેરની સરકારી હોસ્પિટલ ખાતે છીએ અને દરેક પરિવારો કે જેના ઘરે પાણીના ટાંકાને બનાવેલા છે તો એ પરિવારો આ સમાચાર ખાસ જોઈજો, કારણ કે આવી અવારનવાર દુર્ઘટનાઓ જે છે મિત્રો એ બનતી હોય છે. અને એવી જ એક દુર્ઘટના અત્યારે હળવદ શહેરના રાણેકપર રોડ ઉપર આવેલ હરિદર્શન સોસાયટીમાં બની છે કે એક ત્રણ વર્ષની દીકરી છે, ફરિયામાં રમતી હતી અને પાણીના ટાંકામાં ગરકાવ થઈ ગઈ અને એના કારણે એનું મોત થયું છે. અત્યારે પીએમ માટે એ નાની બાળકી છે ત્રણ વર્ષની, એની લાશને અત્યારે હળવદ શહેરની સરકારી હોસ્પિટલ ખાતે લઈ આવવામાં આવી છે. આમાં મિત્રો થોડી વાત કરીએ તો હળવદ શહેરના રાણેકપર રોડ ઉપર આવેલ હરિદર્શન જે સોસાયટી છે એ વિસ્તારમાં પરિવાર એક રહે છે. એ પરિવારની દીક્ષિતાબેન મુકેશભાઈ ઉઘરેજા, ઉંમર વર્ષ ત્રણ નામની જે દીક્ષિતા દીકરી છે ત્રણ વર્ષની, એ જ્યારે આજે દસેક વાગ્યાની સાડા દસ વાગ્યાની આસપાસ તેનું જે ઘર છે એના ફરિયામાં રમતી હતી ત્યારે ફરિયામાં જે પાણીનો ટાંકો છે આ પાણીના ટાંકામાં આ દીકરી ગરકાવ થઈ ગઈ. ત્યાર પછી પરિવારજનોને શોધખોળ કરતા હતા કે ત્રણ વર્ષની દીકરી હમણાં તો ફરિયામાં રમતી હતી, ક્યાં વહી ગઈ? એટલે બજારમાં ને એમાં તપાસ કરી, ઘરમાં તપાસ કરી, આજુબાજુમાં પૂછ્યું, પાડોશીઓને પૂછ્યું, પરંતુ તેમ છતાં પણ અડધો કલાકની શોધખોળ બાદ પણ આ જે દીક્ષિતા છે એનો કોઈ પણ પ્રકારનો પતો મળ્યો નહીં. એટલે પછી પરિવારને પણ એવી શંકા ગઈ કે પાણીનો ટાંકાનું જે ઢાંકણું છે તો ઢાંકણું આપણે વાંસેલું હતું તો અત્યારે કેમ ખુલ્લું છે? તો એની જે માતા છે દીક્ષિતાની, તો એને પાણીના ટાંકાની અંદર પડી અને તપાસ કરી તો ખબર પડી કે આ ત્રણ વર્ષની જે દીક્ષિતા જે છે તો એનું ટાંકામાં પડી જવાથી મૃત્યુ થયું છે, પાણીમાં ડૂબી જવાથી મૃત્યુ થયું છે. એટલે એના મૃતદેહને બહાર કાઢીને અત્યારે હળવદ શહેરની સરકારી હોસ્પિટલ ખાતે લઈ આવવામાં આવ્યો છે. એનું પીએમની જે કંઈ છે એ કરવામાં આવનાર છે. ખાસ મિત્રો આ સમાચાર તમારા સુધી એટલા માટે આપણે પહોંચાડીએ છીએ કે જે ઘરે પાણીના ટાંકા હોય કે બીજા કંઈ ટાંકા બનાવ્યા હોય અને નાના બાળકો જે ફરિયામાં રમતા હોય જે છે, તો પછી ઘણા એવું વિચારતા હોય છે કે ભાઈ પાણીનો ટાંકો છે તેનું તો આપણે એનું ઢાંકણું કહી તો એ તો આપણે વાંસેલું છે, પરંતુ એને લોક મારવાનું રાખો, કારણ કે નાના બાળકો છે રમતા હોય. અત્યારે પહેલાં લોખંડના આવતા એના ઢાંકણા તો એ નાનું બાળક ઉપાડી પણ ન શકતું. અત્યારે પ્લાસ્ટિકના નહીં આવે છે, આપણને બધાને ખબર છે. એટલે નાનું બાળક હોય તો એ પણ જો એને આપણે લોક કે કંઈ ન કરેલું હોય તો ખોલી નાખે. બાળકોને કંઈ ખબર હોતી નથી, આવા બે ત્રણ વર્ષના ચાર વર્ષના હોય તો પછી એ ખાસ તકેદારી રાખે એ પરિવારો કે ઘરે પાણીના ટાંકા છે અને બાળકો નાના છે અને ફરિયામાં રમતા હોય છે તો આવા પાણીના ટાંકા હોય તો ત્યાં આગળ લોક મારવાનું એવી જે કંઈ ટેવ છે રાખવી જરૂર છે, કારણ કે આ દુર્ઘટના છે એ હમણાં આજે સાડા દસ વાગ્યાની આસપાસ હળવદ શહેરની રાણેકપર રોડ ઉપર આવેલ હરિદર્શન સોસાયટીમાં બની છે. અત્યારે આપણે હળવદ શહેરની એ સરકારી હોસ્પિટલ ખાતે છીએ કે જ્યાં આગળ એ દીકરી છે, ત્રણ વર્ષની દીકરી છે, એના મૃતદેહને પીએમ માટે લઈ આવવામાં આવી છે. અને એનું નામ તો દીક્ષિતાબેન અનિલભાઈ ઉઘરેજા છે, ઉંમર વર્ષ ત્રણ છે, હરિદર્શન સોસાયટીમાં રાણેકપર રોડ ઉપર રહે છે. આજે સાડા દસ વાગ્યાની આસપાસ જ્યારે આ આખી દુર્ઘટના છે, દુર્ઘટના બની હતી. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા છે, એટલે ફરીથી પણ મિત્રો માહિતી આપી દઈ. તો આ દીક્ષિતા ત્રણ વર્ષની દીકરી છે, નાની બાળકી છે કે જે ફરિયામાં રમતી હતી અને પરિવારજનોને પણ એવું હતું કે ટાંકા જે છે એનું તો ઢાંકણું આપણે બંધ કર્યું છે એટલે કંઈ ઉપાધિ નથી, પરંતુ એ દીક્ષિતાએ ક્યારે ઢાંકણું ખોલ્યું ને ક્યારે અંદર પડી ગઈ એ ખબર ન રહી. અને ઘરમાં ફરિયામાં જ્યારે દીક્ષિતાને એના મમ્મી જે છે એના મમ્મી સાથે અહીં રહેતી હતી, તો જોયું તો ક્યાંય મળી નહીં, પછી તપાસ કરી તોય પણ ક્યાંય મળી ન આવી. એટલે પરિવારને પણ એવી શંકા ગઈ કે પાણીનું જે ટાંકાનું ઢાંકણું છે તો આપણે બંધ કરેલું હતું, તો પછી ઢાંકણું ખોલ્યું છે કોને? અને એને લઈને જ એ શંકાને આધારે જ્યારે ટાંકાની અંદર તપાસ કરી તો આ દીકરીનો મૃતદેહ જે છે એ ટાંકામાંથી મળી આવ્યો છે. એના મમ્મી સાથે હમણાં વાત થઈ તો એ વાત કરતા હતા કે પાંચથી સાત મિનિટ જ એવી થઈ કે રમતી હતી, હું ઘરમાં હતી અને પછી જ્યારે બહાર નીકળ્યા જોયું તો નથી, તો એવું થયું કે ભાઈ બજારમાં પાડોશીની ગઈ છે, એટલે અમે તપાસને કર્યું, પરંતુ તપાસના અંતે પણ જે છે દીક્ષિતાનો કંઈ પતો ન મળ્યો અને ટાંકાનું ઢાંકણું તો આમ બંધ કરેલું હતું, ખુલ્લું હતું, એટલે શંકા ગઈ કે આમાં તો નથી ક્યાંક પડી ગઈ ને, અને જ્યારે અંદર તપાસ કરી તો એમાંથી મૃતદેહ મળી આવ્યો છે. એટલે ખાસ અમે બધા પરિવારોને વિનંતી કરીએ છીએ કે ફરિયામાં જ્યાં ટાંકા હોય છે અને આવા નાના નાના બાળકો રમતા હોય તો એને લોક મારવાનું રાખો, કારણ કે ઢાંકણા અત્યારે એવા આવી ગયા છે, નાનું બાળક પણ જે છે ઢાંકણું ખોલી નાખે, એને ખબર નથી હોતી કે આ કેટલો ઊંડો છે અને આમાં પડવાથી શું થાય છે. એટલે પરિવારો પણ જે છે એ સાવચેતી રાખે તે જરૂરી છે. આભાર મિત્રો.